ચાલો મિત્રો, નમસ્કાર. કે જે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે સારથી સ્કૂલ વિદ્યાલય ગુંદરણા સરસ મજાનું બાળકો માટે ખૂબ મહેનત કરે છે, ઉત્સાહિત છે અને અહીંના ગુંદરણાની અંદર સારું શિક્ષણમાં જેનું નામ છે એવું. તો આજે અમે સારથી મુલાકાત લીધી છે અને ખૂબ સરસ મજાના ગીગુભાઈ સાથે અમે મુલાકાત કરવાના છીએ. તો આપને એની સાથે મુલાકાત કરાવું. તો ઘણા સમયથી અહીંયા ગુંદરણાની અંદર સારી બાળકો માટે ભવિષ્યનું વિચારે છે. આજે મારા મિત્ર છે ભાઈ ગીગુભાઈ, એની આજે અમે સ્કૂલની મુલાકાત લીધી છે. મજામાં ભાઈ? નમસ્કાર મિત્રો, કે આ જે ગીગુભાઈ પોતે છે અને એની આજે અમે સ્કૂલની મુલાકાત લીધી છે. તો બાળકો માટે ખૂબ વિચારે છે કે બાળકોને જિંદગીમાં કોઈ જાતની અડચણ ન આવે. બાળકો માટે એનો સહિત ખૂબ સમય એમાં વિતાવે છે. કેટલો સમય વિતાવે એને ખબર નથી, પણ એના બાળકો તેજસ્વી તારલા બનાવીને એકવાર જો બોર્ડ ઉપર એનું નામ ના આવે ત્યાં સુધી લોકોને ગમતું નથી. રાત દિવસ મહેનત કરે છે. તો આપ એનો પરિચય આપશે.
સારથી વિદ્યાલય ગુંદરણા, ખરડ જ્ઞાતિની વાડીની બાજુમાં હું ગુંદરણા. એકથી બાર ધોરણ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું શિક્ષણ અમે લોકો આપીએ છીએ. એમાં પચાસ ટકા ફી છે બહેનો માટે માફ રાખેલ છે અને આ વર્ષે બે હજાર ચોવીસનું દસમા ધોરણનું પરિણામ છે એ સો ટકા રિઝલ્ટ આપણે આપ્યું છે અને આજુબાજુના દરેક ગામમાં વાહન સુવિધા પણ આપણે.
જે સમય તમે બાળકો સાથે વિતાવો છો તો બાળકોને આમ એક અનેરો ઉત્સાહ થતો હોય છે કે તમે જે સમયની રાહ જોતા હો છો કે રાત કેમ પડે ને સવારમાં પાછા અમે નિશાળની કઈ રીતે મુલાકાત લેતા હો છો.
તો અત્યારે તો અમારે સવારે ફૂલ ટાઈમ જ છે, નવથી પાંચ ધોરણ સુધીનો, કેજીનો થી બાર ધોરણ સુધીનો એક જ ટાઈમ છે, બરોબર. અને કઈ રીતે આપણે દર અઠવાડિયે વાલીઓને મુલાકાત કરવી, દર અઠવાડિયે વીકલી ટેસ્ટનું આયોજન કરી અને દર વાલીઓને મુલાકાત કરીને માર્ક આપવા, આવું બધું આયોજન બંધ છે, એ કાર્ય થતું હોય છે. પછી દર મહિને એક મંથલી ટેસ્ટ રિપોર્ટ હોય છે અને દરેક વાલીઓને આપણે અહીંયા બોલાવી અને રૂબરૂ આપીએ છીએ.
જી,
પછી દર મહિનાના અઠવાડિયે ઇનામ વિતરણ કાર્યક્રમ કે બાળકોને પ્રોત્સાહિત કરવા, દાખલા તરીકે એકથી ત્રણ નંબરમાં જે વિદ્યાર્થીઓ આવતા હોય છે એને પ્રોત્સાહિત ઇનામ આપી અને એ વ્યક્તિઓને પ્રોત્સાહિત કરવા, જેથી કરીને બીજા રાઉન્ડમાં એ વિદ્યાર્થી ઓલા વિદ્યાર્થી કરતા અપ આવે, બરોબર. એવું આયોજન બનશે એ કાર્ય અમે કરી રહ્યા છીએ.
એ ભાઈનું કહેવું છે કે તમે જે સમય તમારા બાળકનો તમે આપો છો એની કરતાં ઝાઝો સમય આપે છે અને એને એક એવી ઉમ્મીદ છે કે જે અમારી સ્કૂલની અંદર બાળક છે એ કઈ રીતે પરિપૂર્ણ થાય અને આગળ જઈને એના પરિવારનું નામ રોશન કરે. તો સ્કૂલો તો ઘણી બધી હોય છે મિત્રો, સંખ્યા પ્રમાણે સ્કૂલો ઘણી હોય, પણ એ લોકો જે ગેરંટી સાથે મહેનત કરી આપશે એવા બીજા વ્યક્તિઓને આપે. તમે કોઈ પણ ભરમમાં આવીને છેતરાશો નહીં. એકવાર અધિકારી સાથે કે કોઈ સાહેબ સાથે મુલાકાત કરો ને પછી અવશ્ય મુલાકાત કર્યા પછી એનું રિઝલ્ટ શું છે અને પંદર દિવસની અંદર બાળક તમારો કેવો એક્ઝિક્યુટિવ થાય છે એની એ લોકો ખાતરી આપે છે.
અવશ્ય.
અને એની રાત એની મહેનત માટેનું એક સફળ હોય છે કે આપ પણ થોડાક સહયોગ બનો અને પરિવાર સાથે બાળકનું ભવિષ્ય આગળ વધવા માટે નિર્માણ પામતું હોય તો એમાં તમે અચૂક મુલાકાત કરો અને સાહેબની કોઈ પણ ફરિયાદ હોય તો જાતે આવીને કરો તો તમને ખબર પડે કે તમારો બાળક કેટલો એક્ટિવ છે.